તો વડોદરામાં પ્રથમ વરસાદે તંત્રની પોલ ખોલી નાખી છે. શહેરના અનેક વિસ્તારમાં રોડ બેસી જવા, ડ્રેનેજ લાઇન ભેસવી, ભૂવા પડવા અને પાણી ભરાવાની સમસ્યાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. માંજલપુરથી અટલાદરા તરફ જોડતા રોડ ખખડધજ હાલતમાં જોવા મળી રહ્યા છે. વર્ષ 2018, માફ કરશો, વર્ષ 2008થી નાગરિકો રોડની સમસ્યાથી ઝઝૂમી રહ્યા છે. રોડ પર ખાડા પડતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડે છે. તો આ અંગે વારંવાર રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં તંત્ર આંખ આડા કાન કરતા લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે.
વડોદરા શહેરને પ્રથમ વરસાદે જ ગમરોળી નાખ્યું હોય તેવું કહીએ તો ખોટું નહીં લાગે, કારણ કે જે પ્રમાણે વડોદરા શહેરની પરિસ્થિતિ જે અત્યારે હાલ જોઈ રહ્યા છો તે પ્રમાણે માંજલપુરનો ભદ્ર વિસ્તાર કહેવાય, જ્યાં કને સન સિટીવાળો રોડ છે, સન સિટીને મળતો આ રોડ છે. આ રોડ ઉપર અસંખ્ય ખાડાઓ છે. દર વર્ષે આ ચોમાસાની અંદર આ પરિસ્થિતિ સર્જાય.
જેસીબી લઈને વાતો કરે, જેસીબી લઈને સીધું કરે અને જતા રહે, ખાલી પોલીસ મારીને જતા રહે. પણ એનો નિકાલ આજે 2008થી નહીં આવતો.
કાઉન્સિલરો તો ખાલી બે બે ઘડી આવે છે, એક ડમ્ફર માટી નાખીને જતા રહે છે અને 2008થી એઝ it is આવો નવો રસ્તો છે, જેનો કોઈ નિકાલ આવતો નથી. ખાલી વાતાઓ કરીને લોકો જતા રહે છે.
વર્ષોથી આ રસ્તાની એ આવી જ છે. એટલે પરિસ્થિતિ એ શું છે કે વોટિંગ લેવાનું થાય એટલે આવીને ચક્કર મારીને બધા જતા રહે છે. કોઈ આ રસ્તાનું નિરાકરણ આવતું છે નહીં. નહીં ગમે તે આવે, બોલે આ થઈ જશે.
मेरा दिन भर में 15 से 20 बार जाना आना होता है। डर लगता है यहाँ से जाने में और हर बारिश में ही यही सवाल उठता है, बाद में साल भर चुप रहते हैं।
જે પાર્ટી પ્લોટ છે અને આ બિલ્ડરના ઝઘડામાં સામાન્ય પબ્લિક હેરાન થાય છે, બરોબર છે. કોર્ટ બી કોઈ ચુકાદો આપતો નથી, બરોબર છે. હવે આ બ્રિજ બનશે તો અમે ક્યાંથી જશું? કોઈ રસ્તાનું કોઈ કંઈ આપ્યું જ નથી. બધી ટીપીઓ પડે છે, પણ અહીંયાની ટીપી નથી પડતી. અહીંયાની ટીપી એટલે નથી પડતી, કંઈક રાજકીય કાવા દાવા હશે.
કેમેરામેન નિકેશ વાણંદ સાથે હિરેન મોદી, SandeshNews, Vadodara.